નમસ્કાર, Doctor Mina Trivedi, Ayurveda consultant, Porbandar. પહેલાં આપણે જાડાપણા વિશે જોયું કે શેનાથી થાય છે, તો હવે એને મટાડવાના ખાસ કરીને ઉપાય જોઈએ. તો સૌપ્રથમ તો વીસ મિનિટ ચાલવું, વીસ મિનિટ કસરત કરવી, જેથી આપણી ચાલીસ મિનિટ જે આપણે આપણા આખા ચોવીસ કલાકમાંથી કસરત માટે અને ચાલવા માટે આપણે આપવી જોઈએ. વધારામાં ગરમ પાણીનો ઉપયોગ કરવો. આપણે દિવસ આખામાં ત્રણ ચાર વખત એક એક ગ્લાસ ગરમ પાણી પીવાનું, પાતળી છાશ પીવાની. પાતળી છાશ પણ ઘણો ફાયદો કરે છે. દહીં ઓછું અને પાણી વધારે એને પાતળી છાશ કહેવાય, ઘાટી છાશ નહીં, એટલે પાતળી છાશનો ઉપયોગ કરવાનો. વધારામાં આપણે જવ, જુવાર, સામો, કળથી એ બધાનો ઉપયોગ કરવાનો અને જવ, જવખાર, ગજવેલનું બારીક ચૂર્ણ, આમળાનું ચૂર્ણ બધાને એક સરખા ભાગે મિક્સ કરવાના. એની અંદર સૂંઠ અને વાવડી એ બેનો પણ એક સરખો પાવડર મિક્સ કરી બધાનો એક સરખો માપ લેવાનો અને પછી એને મધ સાથે આપણે સવાર સાંજ અડધી અડધી ચમચીથી શરૂઆત કરવાની લેવાની, એ રીતે લઈ શકાય. હરડે મધ સાથે ચાટવી, ત્રિફળા મધ સાથે ચાટવું વગેરેનો આપણે ઉપયોગ આપણા વજન ઘટાડવા માટે કરી શકીએ. વધારામાં આપણે મેંદાનો ઉપયોગ ટાળવો જોઈએ અને ખાંડનો ઉપયોગ જેમ બને તેમ ઓછો કરવો જોઈએ. આ બે ખાસ પરિબળ છે કે જેનાથી વજન ઘણું વધે છે. આપણે પીઝા છે, બર્ગર છે, બ્રેડ છે, બિસ્કિટ છે, બધાની અંદર મેંદાના લોટનો ઉપયોગ થતો હોય છે, તો એ પણ આપણે ખાસ કરીને ટાળવો જોઈએ. અને દવાઓની અંદર જે આયુર્વેદ કહે છે તો ત્રિફળા ગુગળ, આરોગ્યવર્ધિની, મેદોહર ગુગળ, સંશમની વટી વગેરે દવાઓનો ઉપયોગ આપણે કરી શકીએ. આરોગ્યવર્ધિની બે બપોરે બે જમીને લઈ શકાય, જેનાથી મેટાબોલિઝમ બરાબર રહે છે અને આપણો ખોરાક પાચન થાય છે. તેથી આપણે જે ખોરાક લઈએ છીએ એની અંદરથી મેદ નથી બનતો પણ રસ અને રક્ત બને છે. આ બધા ઉપાયો આપણે જાડાપણું દૂર કરવા માટે કરી શકીએ. વધુ માહિતી માટે મારા વિડીયોને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો.